પ્રજાને સેવા ના ના તો અમને કેમ અત્યાર સુધી એક પણ આવેદનપત્રનો જવાબ નથી આપ્યો? કેમ ના આપ્યો? કેમ તમારા બીએલઓ ભાજપના ઈશારે મતદારોના ઘરે જાય છે? કેમ નામ ડિલીટ થાય છે? કોંગ્રેસને ચૂંટણી હરાવવા તમે ને ભાજપ ભેગા થયા છો? હા કે ના કહો? હા કે ના બોલો? અને મને કલેક્ટર સાહેબને મળવું છે, જો અહીંયા હાજર હોય. મને સાહેબે કીધું કે હું નથી, જો હાજર હોય તો અમને મળવું પડશે. હું પોલીસના મિત્રોને કહું છું, કોંગ્રેસ પાર્ટી અમે શાંતિથી રજૂઆત કરીએ છીએ ગાંધીજીના માર્ગ પર કરીને, પણ એનો મતલબ એવું નહીં કે કોંગ્રેસ પાર્ટીને ગંભીરતાથી ના લે અને ભાજપના ઈશારે કામ કરે. ભાજપના નેતાઓ પગાર આપે છે. પ્રજા રૂપિયા, પ્રજા બિચારી પરસેવાના રૂપિયાની ટેક્સ ભરી ભરીને મરી ગઈ, ત્યારે તમે એસી કેબિનમાં બેઠા છો. આ પબ્લિક ટેક્સ ના ભરો, તમને શું મળશે? કહો મને, તમે પગાર કોને પૈસા મળે છે? એટલે તમે ભાજપ સાથે મેળાપીપણામાં વડોદરામાં 54,000 મતદારો ના નામ અને એવા નોટિસ આપી છે કે જે નોટિસનો મતલબ જ નથી. નોટિસ તમે બંચના બંચ, ખરેખર કલેક્ટર સાહેબ અમને પ્રોમિસ કરેલી, મીડિયાની સામે કહું છું, અને મીડિયા પણ હતું અને તમે પણ હતા, તમે તે દિવસે રજૂઆતમાં હાજર હતા. અમે સાહેબને પૂછેલું કે આ જે લોકોએ વાંધા લીધા છે એનું તમે એની ક્રોનોલોજી શું છે, તમે કયા સ્ટેપ બાય સ્ટેપ કામ કરવાના છો? તો કલેક્ટર સાહેબે કીધેલું કે જેને વાંધો લીધો એને પહેલા બોલાવીશું. તો જેને વાંધા લીધા એનું હિયરિંગ તમે કર્યું? તો એની હિયરિંગની કોપી અમને આપો, કારણ કે સીસીટીવીના ફૂટેજ પણ અમે માંગ્યા હતા. એટલા માટે માંગીએ છીએ કે ભાઈ, આ રાતોરાત આ ફોર્મ કોણ આપી ગયું? સીસીટીવી કેમેરા તો હોય ને. આ વડોદરા શહેરમાં એક મેયરની સામે નનામી પત્રિકા બની હતી. ક્રાઇમ બ્રાન્ચ, પોલીસ બધા જ કામે લાગી ગયા અને શોધી કાઢ્યું 24 કલાકમાં કે આ પત્રિકા કોને બનાવી. તો આટલા બધા બંચના બંચ, રાવપુરામાં 20,000, અકોટામાં 13,000, સયાજીગંજમાં 8,000, વડોદરા સિટીમાં 5,000, માંજલપુરમાં 2400, આટલા બધા ફોર્મ એ વાંધાદારો આયા તો લાઈનો લાગવી જોઈએ ને. પણ ભાજપના કાર્યાલયથી આખા આખા બંચ આયા અને ભાજપના પ્રમુખનો આદેશ તમે માનીને તમે સામાન્ય પ્રજાને, જે ગરીબ છે, જે રોડ પર, નહીં નહીં નહીં, સાંભળવું પડશે ભાઈ. એ વાત નહીં હોય. અમે રજૂઆત કરીએ છીએ. તમે કલેક્ટર મોટા છો, તમે કલેક્ટર સાંભળે છે. 2 મિનિટ ઉભા રહે. કલેક્ટર સાહેબ, 2 મિનિટ. કલેક્ટર નહીં બોલો, નહીં બોલો. નહીં નહીં નહીં, એને કોઈ નહીં બોલે, એને કોઈ નહીં બોલે, વચ્ચે કોઈ નહીં બોલવાનું. કલેક્ટર સાહેબ પણ અમને એવું નથી કહેતા કે ચલો આપી દો આવેદનપત્ર. એટલે તમે સાહેબ કલેક્ટર મોટા છો? અમારી વાત તો સાંભળો. કેમ ના સાંભળો તમે? તો ના પાડો, બહાર જતો રહીશ, અહીં પૈ જઈશ. તમે એવું ના કહીશો કે આવેદનપત્ર આપી દો એટલે અમે નવરા છે, તમે બિઝી છો. તમે ફોનમાં પૂછ્યું કેમ નહીં?
એ તો અમારો માણસ ગયો. તમે ટેલિફોન પૂછી લો ને. તમે ડાયરેક્ટ પીએ ને વાત ના કરી શકો? સાહેબ, 19 ડિસેમ્બરે ડ્રાફ્ટ મતદારની પડી ત્યારથી કોંગ્રેસ પાર્ટી સતત રજૂઆત કરે છે કે સામાન્ય મતદારોના નામ ડિલીટ ના થવા જોઈએ, ના થવા જોઈએ. અને અત્યારે એવું ચાલુ થઈ ગયું છે. એટલે ચૂંટણી હરાવવા માટે ભાજપ સાથે ચૂંટણી પંચ અને ભાજપ મેળાપીપણામાં કામ કરે છે. એવું ના હોય તો તમારે આ આવેદનપત્રમાં લખ્યું છે કે તમારે આ સિસ્ટમ કોણ લાવ્યું? ઇલેક્શન કમિશન કામ કરી રહ્યું છે. બીએલઓ તમે મૂક્યા, ઈઆરઓ તમે મૂક્યા, એઈઆરઓ તમે મૂક્યા, તો બીજેપીના નેતાઓના નામ સાથે જે વાંધા આવ્યા છે એ ચૂંટણી કમિશન એટલે કે તમારા માણસો પર વાંધા ઉટક્યા છે, સામાન્ય મતદાર નહીં. કામગીરી તમે કરી એટલે એમને વાંધો તમારી સામે છે. તો તમારી સામે જ્યારે વાંધો હોય તો તમે સાક્ષી બનીને એ બીજેપીના નેતાઓની સામે તમે ફરિયાદ આપો. એ.